તો હાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં? તો બધાને જય માતાજી, જય શ્રી રામ. ને આજ આપણે આવે છે ઘઉંનું કટર ને હું આવ્યો છું ઘઉંનું કટર લેવા. હમો કેડો દેખાડવા એટલે ને કટર આવેલું આવે છે, જો તમને દેખાડું. તો આવી ગયું છે આપણે હવે કટર ઘઉં કાઢવાનું, તમે જોઈ શકો છો. આપણે આનાથી હવે ઘઉં કાઢવાના છે એટલે કાંઈ કાંઈ વટાઈ જાય ને એવું થઈ જાય. તો હાલો હવે આપણા વાડીમાં ડાયરેક્ટ ડાયરેક્ટ તો મળીએ પાછા આપણા વાડીમાં જઈને. હવે તો હવે કટર પકી ગયું છે ત્યાં તમારે વાડીયા, બસ હવે અહીં જોડી લે જોડી લે પછી.
ਆ ਤਾਰ ਕਰਦੇ ਥੱਲੇ ਚਾ ਤਾਰ ਦਾ ਮਾੜਾ ਆ। ਆਈ ਤੋਂ ਅੱਜ ਤਾਂ ਕੋਈ ਚੱਕਰ ਨਹੀਂ ਹੁੰਦਾ, ਪਰ ਆ ਜ਼ਰੂਰੀ ਹੁੰਦਾ।
આ અમારે તો કાંઈ ના કટે એમાં. ત્રણ જગ્યાએ ફેરવ્યું છે, હજી સરખું લાગ નહીં આવ્યું, જોડાણું નહીં હજી. હવે આખલા અહીંયા જેમ થાય એમ ખરું. વાહ, ઓલા ભાઈ બદલ્યા ને પછી છૂટી ગયું. હવે છે કે હવે જૂતી ગયું છે.
ਥੋੜਾ ਸਮਝ ਲਿਆ ਕਰੋ, ਐ ਟਾਈਮ ਖਰਾਬ ਕਰਨ ਦਾ ਕੋਈ ਫਾਇਦਾ ਨਹੀਂ ਹੈ।
હવે જૂતી ગયું છે. હાલો હવે ગણેશ નમઃ કરી નાખ. ચાલુ થઈ ગયું હે. જોવા હાટું થઈને કેમ હાલે એમ. આગળ કટરાયેલું છે ને વાહે હું જોવા કટર છે ને વાહે હું હાલે જાઉં છું. તમે જોવો, કયા કયા ઘઉં વટાઈ તા ડાયરેક્ટ દળાવવાના જ રહે.
તો કટર આવે છે રિવર્સ ને આગળ પાછા થાય છે. પડે ને બીજે નહીં લાગ્યો ને ગમે એમ ઘઉં નાખે ને ફગાવ્યું છે લગભગ છૂટા.
સ્પીડ નહીં આવી.
તો હાલો આપણે ઘઉં કાઢવાનું કટર આવ્યું તે આપણે ના ગયેલા હતા, ઘડી મોટર બંધ કરી દીધી તો ચાલુ કરીને પાછા આવી ગયા છે પાણી અને ઘઉં કાઢીને પાછું કટર વી ગયું છે.